નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપણી સાથે હું છું કરણ. દેશમાં હિન્દુ મુસ્લિમોની રાજનીતિ અને વિવાદો વચ્ચે ઘણી વખત એવી સકારાત્મક ઘટનાઓ આપણી સામે આવતી હોય છે કે જે ઘટના જોયા કે જાણ્યા બાદ હજુ પણ લાગે છે કે આ દેશમાં સહિષ્ણુતા બચી છે, આ દેશમાં સર્વધર્મ ભાવના હજુ પણ છે. આજે વાત કરવી છે દેશના સૌથી યુવા IPS સફીન હસનની, જેઓ સતત ચર્ચામાં રહેતા હોય છે. સફીન હસનને મોટી સંખ્યામાં યુવાનો ફોલો પણ કરે છે. હાલમાં સફીન હસનની કેટલીક તસવીરો સામે આવી છે, જેમાં સફીન હસન કપાળે તિલક કરાવી રહ્યા છે. હકીકતમાં તેઓ મા અંબાના દ્વારે પહોંચ્યા છે. સફીન હસને ambaji મંદિરે દર્શન કર્યા અને ગાદીએ જઈને રક્ષા કવચ પણ બંધાવ્યું. નોંધનીય છે કે આ પહેલા સફીન હસન નવરાત્રીમાં ગરબે રમતા પણ જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે સફીન હસન હાલમાં અમદાવાદમાં ડીસીપી ટ્રાફિક તરીકે ફરજ બજાવે છે. ambaji મંદિરમાં તેમણે માતાજીના દર્શન સામાન્ય ભક્તિની જેમ કર્યા. મંદિરના પૂજારી દ્વારા તેમને તિલક કરી પાવડી મુકાવવામાં આવી હતી. ત્યારબાદ તેમણે માતાજીની ગાદીમાં દર્શન કર્યા હતા. આ બાબતે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
ચોક્કસથી વિશ્વના જે પણ શક્તિપીઠ છે એમાંથી મા અંબાનું, મા શક્તિનું હૃદય જ્યાં બિરાજમાન છે એવી ધરતી પરથી હું બિલોંગ કરું છું એ મારું ગૌરવ છે. અને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે ambaji ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના છે.
સાહેબ, આપની ઉપસ્થિતિ લઈને પબ્લિકને શું સંદેશ આપવા માંગશો?
એક સંદેશ બીજો કંઈ જ નથી, બધા જ સાથે મળીને રહીએ, ભાઈચારાથી રહીએ અને દેશના વિકાસમાં ફાળો આપીએ, બસ એ જ મનોકામના. Thank you.
તમને મારો વિડીયો કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારા વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.